સુખદેવજી બાપુ. વાણી એ સમજવા માટે સંતોએ વાણી બનાવી છે અને સંતોએ જેને અનુભવ થઈ ગયા, સંતોને અનુભવ થયા ને એવી એને વાણી બનાવી છે. જે જે ભૂમિકા ઉપર સંતો પૂગ્યા તે ઉપરની સંતોએ વાણી બનાવી. કોઈ સંતોએ કહ્યું, મોરલી તો વાગી રહી, મારી સુરતા હરીથી લાગી, તો મોરલી વાગી રહી. ગુરુએ ઉગાડ્યા ઘટડાના તાળા, એના દિલમાં અંજવારા થયા. ગુરુએ ઉગાડ્યા ઘટડાના તાળા, દિલમાં થયા અંજવારા, કે મોરલી વાગી. એ સંતોએ મોરલીની વાત કરી. તો કોઈ ઝાલરની વાત, ઝાલરી તો વાગી રહી અખંડ ઘરની માં. અખંડ ઘર એવું કયું કે ત્યાં ઝાલરી વાગી રહી છે. શૂન્ય મંડળની વાત કરી, ગગન મંડળની વાત કરી ને અખંડ મંડળની વાત કરી, ત્યાં ઝાલરી વાગી રહી. એ સંતોને અનુભવ થયા એટલે એ વાણી દ્વારા કહેતા ગયા. અણિયાગર ઉપર દેખ્યા તમાશા, વિના રવિચંદ્ર થયા અંજવાસા, કે મોરલી વાગી રહી. ઝાલર શંખને ગળે નગારા, ત્યાં ઝાલર શંખ એ અવાજની વાત કરી. આ સંતોને જે જે અનુભવ થયા, મૂળ તો મુદ્દો આવ્યો ભજનનો. જેને ઉપદેશ મળ્યો હોય, જેને અમર શબ્દ મળ્યો હોય, જેને વચન પણ કહી શકાય, અમર વસ્તુ કહી શકાય, જૂનો ધર્મ કહી શકાય, મહામંત્ર કહી શકાય, નિજ ધર્મ કહી શકાય, નિજાર ધર્મ કહી શકાય, નિજ્યા ધર્મ કહી શકાય. બધાયનો મુદ્દો વરી વરીને એક, જે અંદર નિરંજન માળા જે ઘટમાં હાલી રહી છે, એ નિરંજન માળા દિવસ ને રાત હાલી રહી છે. એ નિરંજન માળા આપણે નિંદ્રાધીન આ દેહ થાય તો એ નિરંજન માળા તો ચાલુ છે. એ માળાની સંતોએ વાત કરી છે. આ માળા જે ભગાભાઈ જે ફેરવે છે એ માળાના તો ક્યારે નાકાઈ તૂટી જાય, ક્યારે પારા તૂટી જાય. અહીંયા અખા ભક્ત એમ કહ્યું કે તિલક કરતા 53 જ્ઞાન, જપમાળાના નાકા તૂટ્યા, કથા સુણી સુણીને એ કે ફૂટ્યા કાન, તો એ અખા કે ના આવ્યું બ્રહ્મજ્ઞાન. પોતે પોતાને જ કહ્યું. અખાએ પોતે પોતાને જ વાત કરી. અખાના જેટલા ચાપકા છે એમાં પોતે પોતાનું જ નામસ્મરણ કર્યું કે અખા તો એ તને ના આવ્યું બ્રહ્મજ્ઞાન.
કે માળા ફીરે કર્મ અહીં અને મન ફીરે ચારે દસુમાં. મારા હાથમાં ફરતી હોય ને મન ચારે દિશામાં ફરતું હોય તો એ માળા એ માળા નથી. માળા એ માળા છે કે મારા અંદર ફરે છે, મન ઘટની અંદર છે, એક જગ્યાએ સ્થિર છે, એને માળા કહે છે. એને અજંપા જાપ કહ્યા છે સંતોએ, એને નિરંજન માળા કહે છે. કઈ કહ્યું કે હરદમ જાગી હેત ફેરત મટી જાય દિલના અંધારા. દિલમાં હું અંધારું છે, એ અંધારું ક્યારે મટે, કેવી રીતે મટે, એ સંતોએ વાણી દ્વારા કહ્યું. અહીં કુંવારામ બાપાએ કહ્યું કે એ ક્યારે મટે કે સદગુરુની સેવા કરતા અને ધરતા હરિનું ધ્યાન. સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા ત્યારે મટ્યા અંધારાને અજ્ઞાન ત્યારે મટે એવા છે. આ શ્વાસ અને ઉશ્વાસની જે સાધના છે ને એને સંતોએ જ્ઞાન કહ્યું છે. ધ્યાનમાંથી જે જ્ઞાન જાગ્યા ને એની વાત કરી છે. વાચક જ્ઞાન, આ શીખવાનું જે જ્ઞાન છે એને જ્ઞાન સંતોએ નથી કહ્યું. ધ્યાનમાંથી જ્ઞાન જાગ્યા, અંધારા મટ્યા અજ્ઞાન. શ્વાસે ઉશ્વાસે સમરતા, શ્વાસ અને ઉશ્વાસમાં સમરતા જપતા અજંપા જાપ, એ જાપથી તાપ ટરી ગયા. આ ત્રણ પ્રકારના જે આ માનવ દેહને તાપ બારી રહ્યા છે એ જાપ જપતા આ તાપ ટરે એવા છે. જાપ જપતા તાપ તર્યા મળ્યા દીનાનાથ. મારા ગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પાર. અહીં આગળ જ્ઞાની પુરુષ જ્ઞાનમાં રહેતા રહેતા દિવસ ને રાત ધ્યાનમાં ધણીને ઓળખ્યા ત્યારે મળ્યા દીનાનાથ. સદગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પાર. અનહદનાદ જ્યારે વાગ્યા ત્યારે સર્યા જીવના કાજ. જો આ જેને જેને અનહદનાદ વાગ્યા ને, કોઈ વાંસળી કહી, કોઈ મોરલી કહી, કોઈ ઝાલરી કહી, એ જ્યારે ઉપદેશ આપતા જેની અંદર વાગી રહ્યા ને ત્યારે માનવાનું કે હવે આપણે એ રસ્તા ઉપર છે, અનુભવ જ્ઞાન ઉપર છે અને સંતોને જે બતાવ્યા મુજબ એ આપણે અભ્યાસ થઈ રહ્યા છે, એ આપણે એ અભ્યાસમાં ને અભ્યાસમાં આગળ જવાનું છે. અનહદનાદ વાગ્યા ત્યાં સર્યા જીવના કાજ. અનહદનાદ કે જેના વાગી ગયા ને એને કાજ સરી ગયા, એનું કામ થઈ ગયું.
તો કાજ સર્યાને આનંદ થયો. કાજ આપણું કોઈ બી કામ કરવા ગયા હોય ને એ કામ બરાબર થાય, વાડીએ ખેતરે બાર ગામમાં જે કંઈ કાજ આપણે જે કામે નીકળ્યા હોય ને એ કામ થયા ત્યારે આપણે આનંદ થાય. એમાં આપણે જે 84 લાખ યોની ભટકતા ભટકતા આપણે ગુરુ ગોતતા હોય ત્યારે સગુણ ગુરુ મળે. એમ કરતાં કરતાં આગળ આપણી ભૂમિકા થાય. ભૂમિકા થાય ત્યારે આપણે સાચા સદગુરુનો ભેટો થાય. સદગુરુનો ભેટો થવાથી ઉપદેશ મળે. ઉપદેશ લેવાથી ગુરુના કહેવા મુજબ આપણે ભજન કરીએ. ભજન કરતાં કરતાં આગળ વધીએ એટલે આજે વાણી મુજબ અનહદનાદ વાગે, અનહદનાદ વાગ્યા તે સૈરા જીવના કાજ, એ કાજ સરી જાય. એમાં 84 લાખ યોની ભટકતા ભટકતા આપણે આવ્યા છીએ પાર થવા માટે. એ આપણા કાજ સર્યા ત્યારે આનંદ થાય કે આ પૃથ્વી ઉપર ભાર કર્યો, માને ભાર કર્યો, આ ભટકતા ભટકતા જે આ બધાને જે આપણે નડ્યા અને આ સમદોરનું જે પાણી છે એટલું તો દૂધ આપણે પી ગયા 84 લાખ યોનીમાં. માતાના પેટે કાગડા, કૂતરા, મીંદડા, બિલારા જે આપણે કેટલું દૂધ પી ગયા અને એ સાર્થક બનાવવા માટે અને ભવસાગરમાં પાર ઉતરવા માટે મોઘો મનુષ્યનો દેહ મળ્યો. એ ક્યારે સાર્થક થાય કે અનહદ નાદ વાગ્યા સર્યા જીવના કાજ, કાજ સર્યા તો આરંભ થયો, અંતર લાગ્યો રંગ. ગુરુના પ્રતાપ. કુમારામ બાપા વાણી બોલ્યા એ ગુરુના પ્રતાપથી. કોઈ સંતો ગુરુના વગર ગુરુને આગળ રાખ્યા છે ને ગુરુને જે આગળ ના રાખે એને માનવાનું કાને હું પણ આવી ગયો છું. હું પણ આવી જાય તો પડી જાય, કોઈ બી પડી ગયા. અહીંયા કહ્યું કે રામ રૂઠે ગતિ હે. 33 કરોડ દેવતા રૂઠી જાય ને એક ગુરુ સાનિધ્યનો હોય તો એને વાંધો ના આવે, પાર ઉતરી જાય. રામ રૂઠે ગતિ હે, ગુરુ રૂઠે ગતિ નહીં. પછી 33 કરોડ દેવતા એ પાસમાંથી છોડાવી શકે એવું સામર્થ્ય નથી. એટલું સામર્થ્ય સદગુરુમાં છે. તઈ સદગુરુનું વર્ણન કર્યું છે કે મારા ગુરુએ શબ્દ સુણાયો, કાશીમાં જઈને આટલું કન્યાદાન દેવે, ભૂમિદાન દેવે, તો એ આ ગુરુએ જે શબ્દ સુણાવ્યો ને એની તોલે કોઈ આવે એવું છે જ નહીં. એટલો આ શબ્દને મહાન કહ્યો છે. એ તમને બધાને મળેલો છે. આપ બધા હસો છો. આ વાણી બધી આપણે સમજી જવાય. આ વાણીમાં આપણે જે અનુભવ થાય, એમાં જે જ્ઞાન થાય. ભગાભાઈએ પણ એ ગુરુની વાત કરીને એની પોતે પોતાની ભાષામાં, કાલી કાલી ભાષામાં એ જ વાત કરી.
જેને જે કંઈ એને નથી મળ્યું છતાં પણ એના અંદર તત્વથી તો એ બોલે છે ને, એની ભાષામાં એ વાત કરે છે. એમ સંતોએ એની ભાષામાં આ બધી વાત કરી. અનહદ નાદ વાગ્યા સર્યા જીવના કાજ, કાજ સર્યા તો આરંભ થયો અંતર લાગ્યો રંગ. પ્રેમ પ્રતાપે બાપા કુંભારામ બોલ્યા સાચા સદગુરુનો સંગ. અને આપણે બધાને જે આપણા ગુરુભાઈઓ જે છે, તેજા બાપા હોય, બીજા જે બધા જે હોય ગામ બાર ગામના, એમાં સાહેબ સુખદેવજી બાપા જેને જેવા જેને ગુરુ મળ્યા અને બીજાને તમને જેવા દાદા ગુરુ મળ્યા છે, આવા નિસ્વાર્થ ભાવી, નિષ્કપટ, નિર્દોષ ભાવ, ક્યારે પણ એના ચહેરા મોરામાં કાંઈ ખબર નથી પડવા દેતા, આવો જેનો સ્વભાવ, આવા સંત મળ્યા પછી સંત ગોતવાના ક્યાં રહ્યા? અને જે બાપુના ચરણમાં જેને જેને પ્રેમ છે ને એને જીવતા મોક્ષ થઈ ગયો, એ પાકું ગેરંટી. બાપુના ચરણમાં જેને પ્રેમ જાગૃત થાય ને બાપુને જેને ઓળખી લીધા, બાપુને જે ભગવાન માને છે એને ભગવાન મળી ગયા, એને જીવતા મોક્ષ થઈ ગયો. આવા ગુરુ આપણે મળ્યા છે તો આપણા સદભાગ્ય. પછી એમ કહ્યું કે એવા ગુરુ જેને મળી ગયા હોય ને એને આ દેહનું ચામડું ઉતારી પછી એમાં સોનેરી રંગ પુરાવી અને એમાં એની મોજડી સીવડાવીને પછી ગુરુને પહેરાવીએ ને તો એ જે શબ્દ આપ્યો, એને જે ઉપકાર કર્યો, એને તોલે તોય આવે નહીં. એનું ઋણ આપણાથી પૂરું થાય નહીં. એ ઋણને માટે બાપાનું વચન છે, એની આજ્ઞાથી આપણે ગામે ગામ આ ટપાલ લઈને આવીએ છીએ. આપણી કેપેસિટી મુજબ, આપણી ભૂમિકા મુજબ જે કંઈ વાણીઓ ગવાય, જે કંઈ સત્સંગ થાય અને સંતોનો સંદેશો લઈને ગામે ગામ જે આપણે જેટલું કામ કરાવે છે એટલું તમારા બધાના સાથ સહકારથી ગામે ગામ કામ થઈ રહ્યું છે, એવું પરોપકારનું કામ કરીએ. આવા જેને સંતો મળી ગયા એના ભાગ ઊંચામાં છે. તઈ કહ્યું કે ભાગ બડા તો રામ ભજ, વડો ભાગ્ય હોય રામને ભજે. એ ક્યાં રામને? એ પછી આપણો વિવેક આવી જાય, એ વચનનો વિવેક આવી જાય ત્યારે ગંગા સતી પાનબાઈ કહે કે એ વચન વિવેકી નરને નાર, એને બ્રહ્મા આદિ દેવતાઓ પાય લાગે. પછી એ વચન જેના માં આવી ગયું, એ વચનનો મહિમા જેને આવડી ગયો છે એની વાત કરે છે. એ વચન વિવેકી નરને નાર એને બ્રહ્માદિક લાગે પાય. આ ક્યારે કે એ ગુરુની ગમ છે એને ખોજો ને તો ખબર પડે. ગુરુ ગમ ખોજો તો ખબર પડે. આતમરામમાં બોલે, જે આ બોલે છે એ આતમ જ બોલે છે, અંદર આત્મતત્વજી. અને અહીંયા પાછું કહ્યું કે બોલે એ બીજો કોઈ નથી, એ પરમેશ્વર પોતે છે.
અંધરો અજ્ઞાની, અજ્ઞાની આમ તો અંધરો જ કયો છે. અજ્ઞાની, અંધરો ને અજ્ઞાની અડગો જઈને ગયો છે, એની દિશા વિરુદ્ધ ગોતણી છે. આપણે બધે ક્યાં ગોતી છે એ આપણે જોઈ લેવાનું. સંતોએ વાણી તો ખૂબ કહી, આપણે ભગવાનને ગોતી છે એ ક્યાં? જો આપણા ઘટની અંદર ગોતતા હોય તો આપણો સહી રસ્તો છે ને આપણે એ સિવાય બીજી ગતિમાં ગોતતા હોય તો અહીંયા અંધરા અને અજ્ઞાની કહીએ. આપણા ઘટ ભીતર જ્યાં વસ્તુ પડી છે ત્યાં ગોતવા જવાય ને, જ્યાં ખોવાણું ત્યાં ગોતાય ને, જ્યાં પડવું છે ત્યાં ગોતે નહીં, ગોતે છેટે છેટે. સંતોએ વાણી કહી, સવારા બાપાની વાણી છે. એને તો બધે આરે કાયામાં ગુપત ગંગા સિદ્ધ ફરો પગ પડાય, બધી આખી વાણી આપણે સમજવા જેવી છે. આ વાણી તમારી મારી તો બનાવેલ નથી ને, અનુભવ સંતોની, એમાં વિરોધ નથી કોઈ, એમાં એની વિરોધ નથી કર્યો, એમાં એને સાચું કહ્યું કે ગોતવું હોય તો અહીં ગોતાય એવું છે. અને એ આપણા ઘટની અંદર, અને જેની પોતાના ઘટની અંદર ભગવાન બતાવ્યા, શ્વાસ ઉશ્વાસની સાધના બતાવી, અજંપા જાપ બતાવ્યા, તઈ માન લેવાના કે આ ગુરુ સાચા, આ મૂળ વસ્તુ છે. એ સિવાયનું કોઈ બીજી જગ્યાએ બતાવે તો માન લેવાનું કે આ તથ્ય નથી, એ મનમાયનું છે, એ મનમુખી છે, ગુરુમુખી નથી. તમારા ઘટ ભીતરની સિવાય બીજું પેલા ક્યાંય બતાવી દે ને તો એ નહીં. તમારા અંદર જ્યારે પ્રગટ થઈ જાય ને અંદરનાને જ્યારે તમે ઓળખી લ્યો ને ત્યારે પાછા થાંભલામાં દેખાય. ત્યારે આ થાંભલામાં છે, અણુ પરમાણુ બધેમાં છે, પણ પેલો જો આમાં ઓળખાય ને તો ઓમાં દેખાય, ઓમાં પેલો ના દેખાય. પછી તો બધેમાં, પાણામાં, પથ્થરમાં, જ્યાં જોવું ત્યાં વૃક્ષ વનસ્પતિ, કોઈ જગ્યા ખાલી નથી, એ વિનાની કોઈ જગ્યા ખાલી નથી. પણ પેલા તમારી ઓળખાણ થાય ને પછી એમાં જડે, એમાં પેલો જડે એમ નથી. કાશીમાં, કેદારમાં, મથુરામાં, ગંગામાં, જમનામાં, તળમાં, તીર્થમાં, બધેમાં કહ્યું. એની પહેલા તમારામાં જડી જાય એટલે વાંહે તમને જડી. લખમા માળી ક્યાંય જાત્રા નતા ગયા, એને ઘટ ભીતરની અંદર દેખાઈ ગયા તમારે. એવા કેટલાય લાખો ને કરોડો સંતો થઈ ગયા, એને આ ઘટ ભીતરની અંદર પ્રગટ દેવને માની લીધા. તો આ બધા તમે બધા દેવ જ છો. ક્યારે એ ઓળખાણ થાય ત્યારે આ બધા છે. આ કોઈ ઘટ ખાલી નથી, કોઈ ઘટ ખાલી નથી કે આ સાહેબ નથી. અને એ સાહેબ ના હોય ત્યારે એની વ્યવસ્થા થઈ. આમાંથી સાહેબ નીકળી જાય ત્યારે એની કઈ કિંમત નથી. સાહેબ છે ત્યાં સુધી આપણી કિંમત છે, અને એ કિંમત કરી લઈએ એને સંત કયો છે ને એને હીરલો કયો છે. હીરલો આ કાયાની અંદર છે, એને હંસલો કયો છે, એને પરમ તત્વ કયું છે, એને નિજ તત્વ કયું છે. જુદી જુદી ઉપમાઓ સંતે આપી છે. સદગુરુ મહારાજ કી જય. કાલે.